તાવના કારણે વેપારીનું મોત બે મહિનામાં તાવના શંકાસ્પદ સોળ હજાર કેસો તાવમાં દસ લોકોના શંકાસ્પદ મોત થયા ડેન્ગ્યુમાં અત્યાર સુધીમાં બે લોકોના શંકાસ્પદ મોત થયા ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મેલેરિયાના પંચ્યાસી કેસ તેમજ ડેન્ગ્યુના ઓગણપચાસ કેસ નોંધાયા છસો છ્યાસી જેટલી ટીમો સર્વેમાં જોડાઈ अगस्त में 26 लाख घरों का सर्वे कराया, जेमा 66000 घरों में ब्रीडिंग मिली आव्या। सितंबर में 13 लाख घरोंનો સર્વે કરાયો, जेमा 4500 જગ્યાએ બ્રીડિંગ મળી આવ્યા। 2 મહિનામાં 39 લાખનો દંડ ફટકારવામાં આવ્યો, 9000 લોકોને બ્રીડિંગ કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ 9 ગુજરાતી સુરત. આ સપેશોાાધીરે છે કે આ પગને માગનગર પલીકા દ્વારા સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે ચોમાસું જ્યારથી ચાલું થયું ત્યારથી અત્યાર સુધી કોઈપણ દિવસ રજા આપવા વગર સતત કામગીરી ચાલુ છે અમારા છસો ને જેટલા સર્વેલન્સ વર્કરો રોજેરોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા છવ્વીસ લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ છવ્વીસ લાખ ઘરોમાંથી છાસઠ હજાર ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા બાર લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી સાડા ચાર હજાર જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે એટલે બે મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ ઓગણચાલીસ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને અને એના ઉપરાંત લગભગ નવ હજાર કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી ચાલુ છે